Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે તુવેરની કઢી એટલે કે દખ્ખલિયુ બનાવીશું. ઘણા લોકો આ કઢીને ખાટી કઢી પણ કહે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે લીલી તુવેરના દાણા લઈશું. દાણાને આપણે કપમાં મેઝર કરીએ તો એક કપ અને આવી રીતે વન થર્ડ કપ એમ થાય છે, અને ગ્રામમાં મેઝર કરીએ તો તે બસો ગ્રામ જેટલી થાય છે. પછી ત્રણ નાના રીંગણા લેવા અને એક મીડિયમ બટેકું લેવું. ગ્રામમાં જોઈએ તો રીંગણા એકસો દસ ગ્રામ છે અને બટેકું એકસો પંદર ગ્રામ છે. હવે તેને આપણે મીડિયમ સમારી લઈશું. જો તમારે બટેકું ન યુઝ કરવું હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. ખાલી તુવેર અને રીંગણાને પણ વાપરીને આ દખ્ખલિયુ બનાવી શકાય છે. પછી એક કુકર લઈ તેમાં એક કપ પાણી ઉમેરવું અને તેમાં વન ફોર્થ ટીસ્પૂન હળદર ઉમેરવી અને મીઠું ઉમેરવું. પછી તેમાં કાપેલા રીંગણા અને બટેકા ઉમેરીશું અને તુવેરના દાણા ઉમેરીશું અને એક વખત મિક્સ કરી લઈશું. પછી કુકરને બંધ કરી દેવું. પછી ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે તેને પ્રેશર કૂક કરીશું. આપણી તુવેર, રીંગણા અને બટેકા કૂક થાય ત્યાં સુધીમાં આપણે લીલા લસણને સમારી લઈશું. લીલું લસણ મેં આ આટલું પાતળું નવ કળી જેટલું લીધેલું છે, પણ જો આવી રીતે જાડું હોય તો તમારે એ પ્રમાણે એડજસ્ટ કરી લેવું, એટલે કે ચારથી પાંચ આવી લેવી. અને જો આનાથી પણ ઝીણું હોય તો થોડુંક વધારે લેવું. અને ઘરમાં લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ જે આપણું હોય છે તેને પણ વાટીને લઈ શકો છો. હવે તેને આપણે ઝીણું ઝીણું સમારી લઈશું. લસણ આપણું સરસ સમારાઈ ગયું છે અને આપણા કુકરમાં પણ ત્રણ સીટી થઈ ગઈ છે. તેને હવે ખોલી લઈશું. તુવેરના દાણા સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે આમ સહેજ ચમચાની મદદથી રીંગણા અને બટેકાને ભાંગી લેવા. વચ્ચે વચ્ચે તુવેરના દાણા પણ થોડાક મેશ થઈ જાય તો પણ કાંઈ વાંધો નથી. અને આપણે સાવ પણ મેશ નથી કરવાનું, આવું થોડુંક આખા પાખું જ રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો, સાવ મેશ નથી કર્યું. પછી આપણે છાશ લઈશું. આ છાશ મેં ખાટી જ લીધેલી છે.
અને છાશ આપણે દોઢ લીટર લીધેલી છે. આ તપેલી મારી દોઢ લીટરની હોવાથી તેનું માપ કરવું સરળ બની રહ્યું છે. પછી તેમાં વન ફોર્થ કપ ચણાનો લોટ ઉમેરવો. જો તમે દહીં લેતા હોય તો તમારે તેમાં બે ગણું પાણી ઉમેરીને આવી રીતે છાશ કરી લેવી. પછી આમ ચણાના લોટને મિક્સ કરી લેવો. સરસ ચણાનો લોટ મિક્સ થઈ ગયો છે છાશમાં. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે મસાલા પહેલેથી તૈયાર રાખવા, જેમ કે વન ફોર્થ ટીસ્પૂન અજમો, નવથી દસ જેટલા મરી, બે લવિંગ, તજનો ટુકડો, હાફ ટીસ્પૂન મેથીના દાણા, લીલા મરચાંની કટકી. આ લીલા મરચાંની કટકી મેં તીખી લીધેલી છે, ચારથી પાંચ લીધેલા છે લીલા મરચાં, જે લવિંગ આવે છે તે, સૂકું લાલ મરચું અને લીમડાના પાન લેવા. પછી આપણે વન ફોર્થ કપ ઘી લઈશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આવી રીતે ફૂટે એટલે તેમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને ગેસની ફ્લેમને સ્લો કરી લેવી. પછી મેં જે આગળ મસાલા બતાવેલા હતા તે બધા ઉમેરી દઈશું અને તેને આવી રીતે થોડીક વાર સાતળી લેવા. પછી તેમાં લીલું લસણ ઉમેરવું અને બરાબર મિક્સ કરી અને તેને થોડીક વાર સાતળવું. પછી ફ્લેમને ફાસ્ટ કરી થોડીક વાર પાછું સાતળીશું. સાથે સાથે તેમાં વન ફોર્થ ટીસ્પૂન હળદર ઉમેરી દેવી અને બરાબર મિક્સ કરી લેવું. પછી તેમાં બાફેલી તુવેર, રીંગણા અને બટેકા જે હતા તે ઉમેરી દેશું અને મીઠું ઉમેરીશું. મીઠું આપણે ધ્યાનથી ઉમેરવાનું છે, કેમ કે આપણે તુવેર બાફતી વખતે પણ ઉમેરેલું છે. પછી બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરવું અને બધું બરાબર મિક્સ કરી લેવું. મિક્સ થઈ જાય એટલે આપણે કુકરમાં જે આપણે છાશ અને ચણાના લોટનું મિક્સર કરેલું હતું તે ઉમેરીને બધું લઈ લેવું અને બાકી રહેલી છાશ પણ ઉમેરી દેવી. ખાસ ધ્યાન રાખવું કે છાશ આપણી ખાટી હોવી જોઈએ. અને પાછું આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ તુવેરની કઢી એટલે કે દખ્ખલિયું ખાટું જ ભાવે છે, પણ જો તમને ગળપણવાળું ભાવતું હોય તો તમે ગોળ અથવા તો ખાંડ ઉમેરી શકો છો. આટલી તુવેરની કઢી અથવા તો દખ્ખલિયું પાંચ વ્યક્તિ માટે બનાવેલું છે. હવે ઉકળે ત્યાં સુધી આપણે રાહ જોઈશું, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. તમે જોઈ શકો છો કઢી સરસ ઉકળી ગઈ છે. હવે તેમાં આપણે કોથમીર ઉમેરી દઈશું.
અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ કઢી જેમ જેમ ઠંડી થાય છે તેમ તેમ વધારે ઘટ થતી જાય છે, એટલે વધારે ન ઉકાળવી. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણે ગરમા ગરમ તુવેરની કઢી એટલે કે દખલિયાને ડુંગળી ટમેટાના સલાડ, ઘી ગોળ અને ગરમા ગરમ રોટલા જોડે સર્વ કરીશું. તમે આ તુવેરની કઢીને ખીચડી જોડે પણ સર્વ કરી શકો છો. મિત્રો, તમને મારી તુવેરની કઢી એટલે કે દખલિયાની રેસીપી કેવી લાગી તે ચોક્કસ જણાવજો અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરજો. Thank you. આવજો.